નમસ્કાર મિત્રો, spep ચેનલમાં ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, rojgar samachar એટલે કે જે તાજેતરની રોજગારની ભરતીઓ છે, લેટેસ્ટ ભરતીઓ, એનો આપણે માહિતી આપીશું. મિત્રો, અહીં જે તારીખ બે જાન્યુઆરી બે હજાર ઓગણીસ એટલે latest rojgar samachar છે અને તાજેતરની જે ભરતીઓ છે એમાં સૌ પ્રથમ તો રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓ. આનો મિત્રો મેં એક અલગ વિડીયો બનાવ્યો હતો, છતાં પણ આપણે એક એકવાર નજર નાખી લઈએ. આનો જો ડિટેલમાં વિડીયો જોઈતો હોય તો આ વિડીયોની અંતમાં રાજ્ય કૃષિ યુનિવર્સિટીઓનો જે વિડીયો આવી જશે, તો તમે તેના પર ક્લિક કરીને જોઈ શકો છો. મિત્રો, સૌપ્રથમ તો અહીં જે ચાર વેબસાઇટ આપી છે, double A U dot in, J A U dot in, N A U dot in અને S D A U dot E D U dot in, આ આ વેબસાઇટ ઉપર તમે છવ્વીસ બાર બે હજાર અઢારથી પચીસ એક બે હજાર ઓગણીસ આ તારીખો દરમિયાન તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, અહીં જે ઓગણીસ નવસો પચાસ પગાર આપવામાં આવશે અને પગાર ધોરણ ઓગણીસ નવસોથી ત્રેસઠ બસોનું રહેશે. અહીં તમારે ચાર જિલ્લા છે, ચાર જિલ્લામાં જુદી જુદી જગ્યાઓ આપેલી છે અને અહીં જે શૈક્ષણિક લાયકાત છે ધોરણ બાર છે, એટલે કે ધોરણ બાર પાસ ઉપર આ ભરતી છે. ત્યારબાદ મિત્રો, અહીં જે ફી ભરવાની છે એ બિન અનામત ઉમેદવાર માટે એક હજાર રૂપિયા પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ અને અનામત પુરુષ એમના માટે અઢીસો રૂપિયા પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ. મિત્રો, અહીં જે વય મર્યાદામાં છૂટછાટ છે, એટલે કે સૌપ્રથમ તો અહીં તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ એટલી વય મર્યાદા, અને જે અનામતના ઉમેદવાર છે એમને જે પ્રમાણે ધારાધોરણ મુજબ લાગુ પડતી હોય એ પ્રમાણેની વય મર્યાદામાં છૂટછાટ છે મિત્રો. ત્યારબાદ મિત્રો આપણે આગળ જોઈએ તો gujarat જાહેર સેવા આયોગ, આમાં મિત્રો બે એક બે હજાર ઓગણીસથી સત્તર એક બે હજાર ઓગણીસ દરમિયાન જે અરજી કરવાની છે, એટલે જે જાહેરાત પડી છે એમાં અરજી કરવાની છે. અને એ જાહેરાત મિત્રો પેથોલોજી ટ્યુટર વર્ગ બે, pathology tutor, anatom anatomy tutor, biochemistry, physiology, pharmacology મદદનીશ નિયામક, મદદનીશ નિયામક બાયોલોજી જૂથ, પહેલામાં ભૌતિક જૂથ, સાયન્ટિફિક ઓફિસર ભૌતિક જૂથ, સાયન્ટિફિક ઓફિસર રસાયણ જૂથ, સાયન્ટિફિક ઓફિસર બાયોલોજી જૂથ. ત્યારબાદ મિત્રો અધિક્ષક મધ્યસ્થ જેલ અને પોરબંદર ખાસ જેલ વર્ગ એક અને આચાર્ય પર્વતારોહણ સંસ્થા માઉન્ટ આબુ વર્ગ એક, આ માટે જે ભરતીઓ છે આમાં તમે અરજી કરી શકો છો, જે ઓજસ વેબસાઇટ ઉપર આપેલી છે. મિત્રો, યુપીએસસીમાં પણ ભરતી પડેલી છે, એટલે કે આમાં વેટરનરી આસિસ્ટન્ટ સર્જન માટે ભરતી આવેલી છે. ત્યારબાદ બીજી ભરતી જોઈએ મિત્રો તો અહીં associate professor, senior lecturer in education department and health and family welfare, આના માટે જે ભરતી છે. ત્યારબાદ ત્રીજી ભરતી છે એ ફાઇવ સ્પેશિયાલિસ્ટ ગ્રેડ ટુ, એટલે ભોપાલ માટે અરજી કરવાની છે.
ત્યારબાદ મિત્રો, ચોથી જે ભરતી છે એ five specialist grade three ophthalmology, એના માટે ચોથી ભરતી છે. અને પાંચમી ભરતી જે છે એ વન ફંક્શનલ મેનેજર, એમના માટે એક ભરતી છે. યુપીએસસીની જે સાઇટ છે એના પર તમે જોઈ શકો છો આ ભરતીઓ. ત્યારબાદની ભરતી છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરો માટે ભરતી છે. મિત્રો, આમાં સૌપ્રથમ જોઈએ તો બીઈ સિવિલ માટે ભરતી છે. આમાં ઓછામાં ઓછા પાસઠ ટકા હોવા જોઈએ એટલે કે એગ્રીગેટ, અને બીઈ બીટેક અથવા સમતુલ્ય એટલે કે બેચલર ડિગ્રી હોવી જોઈએ સિવિલમાં, એ એપ્લાય કરી શકે છે. ત્યારબાદ બીઈ ઇલેક્ટ્રિકલ માટે ભરતી છે. અહીં પાંચ જગ્યાઓ છે. બીઈ બીટેક એટલે કે બેચલર ડિગ્રી ઇલેક્ટ્રિકલમાં હોવી જોઈએ અને મિનિમમ પાસઠ ટકા એટલે કે એગ્રીગેટ હોવા જોઈએ. ત્યારબાદ બીઈ રેફ્રિજરેશન માટે ભરતી છે. અહીં બે જગ્યાઓ છે. એગ્રીગેટ આમાં પણ એ જ છે મિત્રો કે પાસઠ ટકા હોવા જોઈએ. બીઈ આર્કિટેક્ચર માટે ભરતી છે અને એક જગ્યા છે અને આ ઓબીસી માટે છે. અહીં મિનિમમ પાસઠ ટકા હોવા જોઈએ. મિત્રો, અહીં એજ લિમિટ પાંત્રીસ વર્ષની છે અને જે એસસી એસટી માટે અડત્રીસ વર્ષની એજ લિમિટ છે. અને અરજી કરવાની જે છેલ્લી તારીખ છે પંદર એક બે હજાર ઓગણીસ છે અને ઇસરોની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર તમે અરજી કરી શકો છો. મિત્રો, અહીં એપ્લિકેશન ફી જોઈએ તો સો રૂપિયા છે અને ફી ભરવાની જે છેલ્લી તારીખ છે એ સોળ એક બે હજાર ઓગણીસ છે. ત્યારબાદ મિત્રો, gujarat રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડમાં આસિસ્ટન્ટ મેનેજર, ડેપો મેનેજરમાં ભરતી આવેલી છે. અહીં તમારે ઓજસ પર જે ભરતી આવી છે એટલે કે ઓજસ પર એપ્લાય કરવાનું છે. સત્યાવીસ બાર બે હજાર અઢારથી દસ એક બે હજાર ઓગણીસ આની લાસ્ટ ડેટ છે. જગ્યાઓ અહીં assistant manager, depot manager, senior assistant અને આસિસ્ટન્ટ ડેપો મેનેજર એના માટે ભરતીઓ છે. અહીં પગાર ધોરણ આપેલું છે. ફી ફીની વાત કરીએ મિત્રો તો અહીં જે ફી છે ત્રણસો રૂપિયા છે અને અનામત માટે દોઢસો રૂપિયા છે, પ્લસ બાર રૂપિયા પોસ્ટલ ચાર્જ છે. તો મિત્રો, આ હતી તાજેતરની ભરતીઓ. ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીંથી લેટેસ્ટ જોબ વિશે માહિતી મળતી રહે છે. ધોરણ આઠથી લઈને ગ્રેજ્યુએશન સુધીની તમામ ભરતીઓ અહીંથી જોવા મળશે. તો thank you મિત્રો, ફરી મળીશું.